રણછોડભાઈ ભરવાડ, પ્રવક્તા, ભરવાડ યુવા સંગઠન, ગુજરાત રાજ્ય. આજરોજ આણંદ મુકામે રાજાભાઈ વામાભાઈ મારૂ ફાઉન્ડેશન અને ભરવાડ યુવા સંગઠન ગુજરાત પ્રદેશના સંયુક્ત ઉપક્રમે અમિતભાઈ મારુ અને અમારા પ્રમુખ દિલીપભાઈ ભરવાડ એમના સૌજન્યથી સમગ્ર ગુજરાતમાંથી આગામી જે કોમ્પિટિટિવ એક્ઝામ છે, ખાસ કરીને પોલીસની ભરતીની જે સરકારશ્રીની જાહેરાત છે આવનારા દિવસોમાં, તેને અનુલક્ષીને સમાજના જે નવયુવાનો છે એમને પ્રોપર તાલીમ મળી રહે એના સિલેક્શન માટે પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર આસવ પટેલ, ડાયરેક્ટર, દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર, સીપી પટેલ કોમર્સ કોલેજ. આજનો કાર્યક્રમ રાજાભાઈ વામાભાઈ મારૂ ફાઉન્ડેશન અને ભરવાડ યુવા સંગઠનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ છે ભરવાડ સમાજના વિદ્યા યુવાઓને પીએસઆઈની ભરતી માટે તાલીમ શિબિર આપવા માટેનો. આજે લગભગ અગિયારસોથી બી વધુ વિદ્યાર્થીઓએ આ તાલીમ શિબિરમાં આવવા માટે થઈને નોંધણી કરાવી હતી. એ નોંધણી અંતર્ગત શૈલેષભાઈ સગપરિયા સાહેબના એક વક્તવ્ય સાથે સમગ્ર જિલ્લાના ભરવાડ સમાજના આગેવાનોને સમક્ષ રાખી અને સંતો મહંતોને આગળ રાખીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાંથી લગભગ પચાસેક જેટલા વિદ્યાર્થીઓ પીએસઆઈની અંદર પોતાની પરીક્ષા ઉત્તીર્ણ કરી શકે એવા અભિગમ સાથે એક શિબિર રાખવામાં આવી છે. અને એ વિદ્યાર્થીઓને આ હોસ્ટેલની અંદર, એટલે કે શ્રી રાજગંગા હોસ્ટેલ જે બનાવવામાં આવી છે અમિતભાઈ મારુના દ્વારા, એના ઉપલક્ષની અંદર એમને રાખી સંપૂર્ણ વ્યવસ્થા કરીને એમને તાલીમ આપવામાં આવશે. આ એક અદ્ભુત એક ભાવ, એક આત્મીયતાનો ભાવ સમાજ પ્રત્યેનો આ પરિવારનો છે. આ રાજાભાઈ વામાભાઈ મારૂ ફાઉન્ડેશન અને ભરવાડ યુવા સંગઠનના બંનેના ભાવથી સમગ્ર ગુજરાતમાંથી લગભગ ખૂબ બધા વિદ્યાર્થીઓએ એમના સમાજમાંથી ભાગ લીધો છે. અને એક ગર્વથી એવું કહી શકાય કે આ સમાજ જો આ શિક્ષણની તરફ નજર રાખીને આગળ વધશે તો આવનાર સમયની અંદર ગુજરાતની અંદર ખૂબ સારા પરિવર્તનો દેખાશે. આ સમાજ હંમેશા આગળ રહીને રક્ષા અને સુરક્ષા અને એક મુખ્ય પ્રવાહની અંદર આવીને સૌની સાથે ખભે ખભા મિલાવીને સમાજની, રાષ્ટ્રની સેવા કરવા આવે, ત્યારે આ પરિવારે અને આ સમાજે અને આ ફાઉન્ડેશને જ્યારે એક આ અદ્ભુત વાત ઊભી કરી છે, એક નવો અભિગમ આદર્યો છે, એને અમે અભિનંદન પાઠવીએ છીએ અને ગર્વની લાગણી અનુભવીએ છીએ.